ગુજરાતના જ નહીં, દેશભરના ક્રિકેટ પ્રેમીઓ માટે અતિ મહત્ત્વના ગણાય એવા આઈપીએલ મહાકુંભનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે આઈપીએલ અંતર્ગત આજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન વચ્ચે મેચ રમાઈ રહી છે. આ મેચને નિહાળવા માટે ગુજરાત સહિત દેશભરમાંથી હજારોની સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ ઉમટી રહ્યા છે. આ નજારો નરેન્દ્ર મોદી સ્ટેડિયમની બહાર જોવા મળી રહ્યો છે. ગુજરાત ટાઇટન્સના કેપ્ટન શુભમન ગિલ અને મુંબઈ ઇન્ડિયન્સના કેપ્ટન હાર્દિક પંડ્યા વચ્ચે ખરાખરીનો જંગ આજે જોવા માટે મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ઉમટી રહ્યા છે, જેનો આ એક ભવ્ય નજારો છે. ક્રિકેટ પ્રેમીઓને માટે જીસીએ દ્વારા વિવિધ સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવી રહી છે.